નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. શિનોર તાલુકાના ઝાંઝડ ગામે ખેતરોમાં વીજ થાંભલા ઊભા કરવાની કામગીરી સામે ખેડૂતો દ્વારા શિનોર એમજીવીસીએલના નાયબ ઇજનેર, શિનોર મામલતદાર અને શિનોર પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપી તાત્કાલિક ધોરણે ખેતરોમાં વીજ થાંભલા ઊભા કરવાની કામગીરી બંધ કરવાની માંગ કરવામાં આવી છે. જ્યોતિગ્રામ યોજના હેઠળ શિનોર તાલુકાના ઝાંઝડ ગામથી નર્મદા કિનારે આવેલા રેવા દર્શન સુધી વીજ થાંભલા ઊભા કરવાની કામગીરી થઈ રહી છે, જે નંદ એન્ટરપ્રાઇઝના કોન્ટ્રાક્ટર દ્વારા ચાલી રહી છે. આ કામગીરીને લઈને ઝાંઝડ ગામના ખેડૂતો શિનોર સ્થિત એમજીવીસીએલ કચેરી ખાતે એકત્રિત થયા હતા અને ભારે સૂત્રોચ્ચાર સાથે પોતાનો વાંધો ઉઠાવ્યો હતો. ખેડૂતોનું કહેવું છે કે ખેતરોમાં વીજ થાંભલા ઊભા થવાથી ઊભા પાકને ભારે નુકસાન થવાની શક્યતા છે, તેમજ ભવિષ્યમાં ખેતીકામ કરવામાં મુશ્કેલી ઊભી થશે. આ ઉપરાંત ખેડૂતો દ્વારા આશંકા વ્યક્ત કરવામાં આવે છે કે ખેતરોમાં વીજ થાંભલા ઊભા કરવામાં આવશે તો ભવિષ્યમાં અકસ્માત સર્જાય અને જાનહાનિ થાય તેવી શક્યતા પણ નકારી શકાય નહીં. આ મામલે ખેડૂતો દ્વારા શિનોર એમજીવીસીએલ કચેરી ખાતે નાયબ ઇજનેર, શિનોર મામલતદાર તેમજ શિનોર પોલીસ સ્ટેશનમાં લેખિતમાં આવેદનપત્ર આપી ખેડૂતોએ તાત્કાલિક ધોરણે ખેતરોમાં વીજ થાંભલા ઊભા કરવાની કામગીરી બંધ કરવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. હવે જોવું રહ્યું કે પ્રશાસન અને સંબંધિત વિભાગ ખેડૂતોની માંગ પર શું પગલાં ભરશે.
જે જેજીવાય લઈ જવાની છે, એને કરેલી જમીન છે એટલા માટે. હવે જેજીવાય લાઈન 4 કિલોમીટર દૂર છે, એટલે ત્યાં એમના માણસનું જોડે રાખીને સર્વે કરવામાં આવ્યું હતું. હવે સર્વેમાં 4.2 કિલોમીટર લાંબી લાઈન છે. હવે ગઈકાલે ઝાંઝરમાં કોન્ટ્રાક્ટર કામ કરવા ગયા હતા. હવે એમાં ખેડૂતોનો વાંધો આવ્યો છે કે લાઈન ઊભી કરવી નહીં એમ, એમની જમીનમાં એમને એવું લાગે છે કે એમની જમીન, એમને એમની જમીન છે એવું કહે છે, એટલે વાંધો આવ્યો છે અને એમ અરજી પણ આપી ગયા છે. એટલે અત્યારે એક 439ના આઉટવર્ડ નંબરથી ગ્રાહકને અરજી, મતલબ લેટર લખ્યો છે સિનોરથી કે આ વાંધો વે લીવ લઈ આવો તો કનેક્શન ચાલુ થશે, કનેક્શનની કામગીરી ચાલુ કરો.
અત્યારે કામની પ્રક્રિયા બંધ છે?
હા, અત્યારે બંધ છે જ્યાં સુધી વે લીવ નહીં આવે, અને આ વે લીવ લાવવાની જવાબદારી ગ્રાહકની હોય છે.
જે એ લોકોએ એમની રીતે માર્કિંગ કરી અને સાફ સફાઈ કરી ત્યાં પોલ ઊભા કરવાનું કામ ચાલુ કરવાના હતા. પણ અમે રૂટિન પ્રમાણે અમે ત્યાં ખેતર જતા હતા તો ત્યાં જોયું તો અમને ખબર પડી કે આ જીઈબી વાળા ત્યાં લાઈન લઈ જાય છે. પોલ ખેડૂતને કોઈ પણ પ્રકારની જાણ કરી નથી અને ડાયરેક્ટ એ લોકોએ પોલ નાખવાનું ચાલુ કરવાના હતા, પણ અમે પહોંચી ગયા. જેના આવેદનમાં આપવા માટે અમે જીઈબીમાં આવ્યા છે સિનોર. ત્યાં જીઈબીમાં એક આયોજન, અરે આવેદન આપેલું છે અને મામલતદારમાં એક આપ્યું છે, હમણાં એક પોલીસ સ્ટેશનમાં આપ્યું છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે આ સદંતર રીતે બંધ કરવું.
રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, Shinor.